અહીંયા આગળ બીજી એક મહત્વની વાત એ છે, ઝારખંડ ભલે એક વખત એવું થઈ ગયું હતું કે ભાજપ કઈ રીતે લડશે અથવા તો કેટલી બેઠકો પર લડશે, ગઠબંધનની પણ વાતો થઈ હતી અહીંયા આગળ, પરંતુ ત્યાં પણ એનડીએ માટે સારા આંકડા આવી રહ્યા છે. ઝારખંડમાંથી અત્યારના જે વીસ બેઠકોના વલણ છે તેમાંથી તેર બેઠકો પર આગળ ચાલી રહ્યું છે એનડીએ.
નહીં, ચોક્કસ. જો મહારાષ્ટ્રની રાજનીતિમાં તો ક્યાં મેં પ્રવાસ બી કર્યો છે અને મેં જોયું છે ત્યાંથી ઇલેક્શન વખત.
હમ હમ હમ
ઝારખંડ હું જઈ નથી શક્યો, પરંતુ મને એવું લાગી રહ્યું છે કે પ્રજા બહુ શાણી હોય છે.
હમ
ચોક્કસ રાજકીય વિશ્લેષકો તમારા અહીંયા આગળ જેટલા લોકો આવશે એ બધા જ કન્ફ્યુઝ હશે. પ્રજાને આમ છે ને પ્રજાએ શું કર્યું ને ખબર નથી ને આવું લાગતું હતું ને, પણ એ બધા જ લોકો ખોટા પડવાના છે. હું એવું નથી કહેતો કે ભારતીય જનતા પાર્ટી સાચી પડવાની છે, પરંતુ મહારાષ્ટ્રની અંદર જ્યારે પ્રચાર પ્રસાર ચાલતો હતો ત્યારે સ્પષ્ટ કહેવામાં આવતું હતું કે ભાઈ આ જે રાજકીય અસ્થિરતા મહારાષ્ટ્રમાં થઈ એના માટે કારણભૂત કોણ? તો ચોક્કસ ભારતીય જનતા પાર્ટી સાથે દગો કરીને જે વ્યક્તિએ મુખ્ય મુખ્યમંત્રી બનવા માટે જે દગો કર્યો અને એ વસ્તુ કદાચ એની લોકોએ સાચી પણ માની, પરંતુ જ્યારે શિંદે સાહેબે બરવો કર્યો અને પછી જ્યારે એક મિનિટ પહેલા જ કોઈ પણ રાજકીય વિશ્લેષક એવું માનતો નતો કે ભારતીય જનતા પાર્ટીએ આ પાર્ટી તોડી છે શિવસેનાને અને ભારતીય જનતા પાર્ટી પોતાનો મુખ્યમંત્રી બનાવવા માટે આ કામ કરી રહી છે, અને જે ભારતીય જનતા પાર્ટીએ જાહેરાત કરી અને જ્યારે એ આદરણીય શિંદે સાહેબને મુખ્યમંત્રી બનાયા ત્યારે અગ્નિ પરીક્ષાની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભીન થયો. બધા જ રાજકીય પક્ષો અને બધા જ રાજકીય વિશ્લેષકો ત્યાં ખોટા પડ્યા. એટલે મુખ્યમંત્રી બનાવવા માટે અમે ત્યાં આગળ માત્ર આ અસ્થિરતા ભારતીય જનતા પાર્ટીએ ઊભી નથી કરી, મુખ્યમંત્રી બનાવવા માટે જે લોકોએ અસ્થિરતા ઊભી કરી હતી એ અત્યારે પરિણામ ભોગવી રહ્યા છે.
ઠીક છે, ઠીક છે. એક મહત્વની
ચોક્કસ ઝારખંડની અંદર પણ આ જ રીતે જે પણ નાના મોટા પરિણામ આવવાના છે એ ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આવવાના છે, આના કરતા પણ સારા પરિણામ આવવાના છે.
જી ઠીક છે, જનતાને એ પણ જણાવી દઈએ કે અત્યારના મહારાષ્ટ્ર અને ઝારખંડની સાથે સાથે જેમ ગુજરાતમાં વાવ વિધાનસભાની ચૂંટણી છે તેમ અન્ય જગ્યાએ પણ પિસ્તાલીસથી વધુ બેઠકો પર ચૂંટણી થઈ રહી છે. રાજસ્થાન છે, યુપી છે, તમામ જગ્યાએ થઈ રહી છે કે જ્યાં આગળ જોવા મળી રહ્યું છે. બંગાળના હાલના વલણની જો સૌથી પહેલા વાત કરી લઈએ તો બંગાળ, પશ્ચિમ બંગાળની તમામ બેઠક પર ટીએમસી હાલમાં આગળ ચાલી રહી છે. જેટલું પણ બાય ઇલેક્શન થઈ રહ્યું છે, એટલે કે જ્યાં આગળ બંગાળમાં હાલમાં વલણ જોવા મળી રહ્યા છે ત્યાં તમામ જગ્યાએ ટીએમસી આગળ છે. ઉત્તર પ્રદેશની સાત બેઠક પર સાત બેઠક પર ભાજપ આગળ ચાલી રહી છે, જ્યારે કે ઉત્તર પ્રદેશમાં બે બેઠક પર સમાજવાદી પાર્ટી આગળ ચાલી રહી છે. ગઈકાલે સમાજવાદી પાર્ટી તરફથી દસથી વધુનો દાવો કરવામાં આવ્યો હતો. વાયનાડથી કોંગ્રેસ માટે સારા સમાચાર, રાહુલ ગાંધીએ સીટ ખાલી કરી બહેન માટે અને બહેન હવે આગળ ચાલી રહ્યા છે. ઝારખંડમાં હાલના વલણમાં એનડીએ આગળ ચાલી રહ્યું છે, પરંતુ સૌથી વધારે મહત્વની વાત જે છે તે એ છે કે પશ્ચિમ બંગાળમાં ફરી એક વખત ટીએમસી વિધાનસભા જ્યારે છે તો ટીએમસી તરફનું જોવા મળી રહ્યું છે. મહારાષ્ટ્રમાં મહાયુતિ એનડીએ એકસો સત્તર બેઠકો પર આગળ હાલના વલણોમાં જોવા મળી રહ્યું છે. મહા અઘાડી જે છે તે પાંત્રીસ બેઠકો પર આગળ ચાલી રહ્યું છે અને સાતમાં અધર હજી બસો અઠ્યાસી માંથી એકસો સત્તાવન બેઠકોના વલણ જે છે તે સ્પષ્ટ થઈ રહ્યા છે, જેમાં સેન્ચુરી એનડીએ મારી દીધી છે. એકસો ને પંદર બેઠક પર તે આગળ ચાલી રહ્યું હોવાની જાણકારી મળી રહી છે. અને સૌથી વધારે મહત્વની વાત વાવથી પણ જે જાણવા મળી રહી છે કે જ્યાં કોંગ્રેસ આગળ ચાલી